આડો ચાર બાર નાખું, પછી ઊંઘું આડો કોઈ. હા, તો તારે ખાવું પડી? હા, ખાલી ઊંઘવા દે. હાય, તુલસી એ બહાર આવતી નહીં તો મને કહેતો તમે એકલા ભેંસોની હોરે રાખજો. હાય. હા, સપનું તો જોરદાર આવ્યું. મને લાગે ભગવાન માતાજી કરે આપણું પેલી કાળી ગાડી લાવવાનું સપનું પૂરું કરશે, મને લાગે એવું. લાખોપતિ બનાવવા એવું સપનું આવ્યું. પણ અત્યારે વાયદો ઘડીકનો રાખવાની હાલ જ પડવું. છોકરો લાગે કરો બા હોઈ રહ્યા. હોવા નક પાહો ચેક પાહો નહીં પાહો તો નહીં કોઈ સપનું કોઈ ભાડા નહીં તો સારું. મને તો આવ્યું ભગવાન માતાજી મહેરબાની કરી નાખી આપણી. જઈને હાલ જ ગોદીને કાઢીને ઘરે આવતું રહેવું.
અત્યારે કળવો ડોહો અત્યારે છે કે પાવડો લઈને ચો જાય ઓઠો ઓઠો? પાછળ પાછળ જવું પડશે. મને લાગે ડાળમાં મને કોઈ કાળું લાગે. હા, શું અત્યારે એ પાવડો ઓઠો લઈ લઈને શીખે ચો પણ જાય રે? આવજો, જવા દે ચીડજી. હું હા હા, દોડ દોડ જો પાછળ, મને જવા દે. જાય તો હોય ને, આગળ આગળ જ જાય.
ડોહો શીખર અત્યારે ચમ આટલા વાગે પાવડો ને કદાળી લઈને હેડ્યો? મને લાગે કોક દાળમાં કાળું લાગે. જવું તો પડશે, ઘેર તો નહીં જવું. જવું ચીડી ચીડી એક જણનો ધોકો લેતા આવે.
કોઈ આવતું તો નહીં. મને એવું લાગ્યું તો કોક હા, પણ કોઈ નહીં. આ તો હાવ નક્કી નહીં કે કડવો પાણી અકડ્યા ચોક હતા અડધી રાતે. મને હારું લાગે કોક મારી પાછળ હોય એવું ના લાગે? હાલ કોઈ દેખાતું નહીં, પેકાર ચમ આવે કે કોક હા પાછળ આવે? મને એવું લાગે મારે ચેર ચેર કોક હેડ્યું આવતું એવું લાગે, કોઈ દેખાતું નહીં. આ હારું સપનું તો આવ્યું, પણ મને બીવરાવે એવું સપનું નહીં આવ્યું. હારું એક મકું માલ બતાવ્યો હો ને એક મકું બીક લાગે. હારી હારું કશો ખેતર તો આપણું જ છે ઘરનું. ઘરના ખેતર કદાચ અમારા ડોહોબા પૂર્વજ થઈને મને બતાવે એવું લાગે.
ડોહો મારો ઓછું છે કે પાછળ તક તક કરે. મને લાગે કોક તો આજ નહોતું ના કરતો આ ડોહો, પણ આ ચેર ચેર તો જાવું જ છે, શેલ તો મેલવો જ નહીં. આ શું જો કે ચેવો જાય હે આમથી આમ તકતો તકતો. હવે ડાયરેક્ટ એને ખજાને કોક.
અમારા ઘડિયાએ હંતાયેલું મને બતાવી હશે જ. અમારા ગમે તે દાદા બાદાએ હંતાયેલું સપનું ખોટું, મને સપનું ખોટું ના આવે. બે કુંડી તો આવી ગઈ, કુંડી આવી ગઈ. કુંડીના રાયડો આટલા ચોકાતી છે.
આ મા ઓછો ડોહો ઢસા ઢસ કરી રહ્યો ને ખજાનો ખજાનો કરી રહ્યો. મને લાગે ઓનો કોક માલ બાલનું સપનું જ નહીં આવ્યું. આ જાવ તો નહીં, ઓને જેટલી ઘણા માલ ના નીકળે ને તો ઘડી ઓય હંતાઈને બધું જોઈ રહ્યો.
ખાડો
ડોહા, આજ તું કઈ મજા જ આવ્યો.
ખજાનામાં ખજાનામાં એ કોઈને કહેવા રહ્યો નહીં. હા તો ઠાકો વાળે મારે બટીને કીધું સારું હતું ચંદનિયા, પણ હારું હું વાળો તો ચંદનિયો મારો ઘેર છે. હું ચંદનિયાને ફોન કરીને ના બોલાવું. હા તો મને હોપ ચડાવી દીધા. હા હા ના થોડું બે ટસકા મારું ને હવે ચંદનિયાને મારે બોલાવું પછી મને ચાલશે નહીં.
હજુ હવે આટલામાં જ બતાવે. હા, પણ હવે મારે વિચારવું પડશે તારે બા. આટલામાં જ ચોક છે. હા, રાયડાના વરિયાળીના પહેલી ઓળે બતાવી. થાકી રહ્યા. હા, માથા હાથે માલ માલ હું નહીં કરાવતું. માલ હોય માલ માલ મને નહીં લાગતું કે સપનું સારું સાચું, પણ ચંદુને ફોન કરવા દે. હા, એ હું ગયો છે, ઉઠા તો સારું. બાપા રે, અલે આ ફોન ઉપાડ કે બટી, ફોન ઉપાડ. હા, એ ઉપાડતો નહીં, હું જો લાગે લોબો થઈને. હલો, શું કરે લે? હું હે કરે? હ હા, કાકો બોલું હું. ઊંઘમાં છે શું? હે, તું હરખી વાત કર ના. હું કહું તને, જો કોઈ આમ તું ઉઠી અને આપણા ખેતર ગણાય વરિયાળી વાળું, પેલું એરંડા વાળું ને, આપણું વરિયાળીના રાયડા વાળું, તું ઈ કણાય. હું તારે કશું કોમ, તું હોય ને ખાલી તને એક વાત કહું, ખાલી હોય હું હું ઈકણ જ બેઠો હું. હાલ આવજો, કોઈ ખબર ના પડે, એકલો હેડ્યો હોય. ફટાફટ આય. જો તારા નસીબનું આજે તારા મારા નસીબ કામ કરી ગયા.
पैसा ही पैसा होगा।
હા હે, હાલ આવો ને.
मस्त।
જો કારણ કે હું આમ થાચી રહ્યો, તું આય ફટાફટ. હા હેડ. હો જો આમ કોઈ જો આમ બહાર જ નહીં આવજી. એ હા, ફટાફટ હો, આ તોબા તોબા થઈ જશે નકર. એ હાલ હું મૂકું. હાય. હા, ચંદનિયો આવો. હા, આવો છોકરો, એના ફાણ બધું હવે કરાવડાવું આવશે. મહારાજ બે હવા દે મને તો ગઈ ચંદન આવો તો ગઈ. હવે એના ફાણ જ ગોદવડાવું.
કાકો ખજાનો ખજાનો ક્યાં તો કાકો એ મળવા પડ્યો શું ચોય. હાલાય હાલાય બટી કે.
એટલે પંદર મિનિટથી ફોન કર્યો, હેડ હેડ ઘરે આખું હ તાણ વળી. અલ્યા
કાકા તમે
અલ્યા પણ આપણે ઉપર પર હમણાં કાકા જોડે ને તાણ પાયા નતા.
હું તો હું તો તમને પાડ્યા જ નતા.
હમણાં પારકાય મને મોઢો પાડે પડે, સીધો ઉપર આવીને પડે.
ચમ ચમ ફોન કર્યો તું?
ત્યાં ફોન કર્યો તો તું મને હાલ મને મોઢો પાડ નાખો ને ઉપર આવીને તો પડવાના આવે હતા, પાડતો નતો.
ફોન એમ કર્યો તું? કોઈ દેખાણું જ નહીં, દેખાણું જ નહીં કાકા.
શું દેખો નહીં તાણ
હો ઠીક હો.
હું કોઈ કહેવા નહીં દે, ખજાનાનું સપનું આવ્યું મને.
ખજાનો સપનો તો કાકા કાકા હા
હા, તો હવે આપણે કુંડી રહી ને, કુંડીથી પોટ ડગલો હવે હું આ બે ત્રણ જગ્યાએ ગોદી પણ હજુ જોઈ નહીં, પણ આપણે ગોતવાનું છે. જો હજુ રાત પડી એટલે આપણો ઘર માલા માલ છીએ આપણે.
કાકા હા આખી રાત છે, ગમે તે કરીએ
તો
ગાડી લાવવાની
ગાડીને બધું સપના પૂરા થશે.
માર લાડી.
કારણ કે અલે હવે જળવા દે તારી લાડી, મારી ગાડી તાર બસ તાર લાડીનું જ તને પડી છે.
તમે પહેનાવો જ નહીં મને
અલે પણ પૈણાવ ઉપર તું શાંતિ રાખો, તાર પૈણ ચમ ચડ્યું આટલું બધું તારે?
તો વીકો વેચી મારો
કોઈ વેકવાની જરૂર નહીં. જો આવ્યું આપણું પાવડો આ પડે, જો તું હેડ ઉઠાવજે.
પાવડો જોજો.
હું તો આ જડી જાય બધું. તો સપનું તો મારા મને એકસો ને એક ટકા સાચું જ છે.
હમ કાકા ગોદી જ નાખું.
પણ જો હે કોઈના જોડે હાથ લાંબો કરવાના આપણે રહેશે નહીં.
છડો
હા હા, જો ઉભો રે ઉભો રે.
તમે ડગલા ગણો કાકા,
અરે આ ઓય ઓય ગોત ને, હું ઓય ગોતતો તો ઓય કર આટલો
તમે ડગલા તો ગણો ગણો કુંડી હી.
હું ગણતો આવું, હું ગણતો આવું.
કાકા કેટલી વાર
અરે ફાંસી રાખ.
સવાર પડી જા
એક બે ત્રણ ચાર પાંચ, આટલે આટલા હોવું જો.
એવું આટલા
હા થઈ ગયો. અલે આવડે ત્યાંથી બાપા ફૂટ વાસી તો આપણે પેલું ના થાય. સોતી શાક
કાકા હવાર પડી જાય ભાઈ.
હું જોઉં મને એ હું હમણાં આવતો હતો ને એટલે મને એમ લાગતું હતું કોક મારા પાછળ થયું.
તમે નજર રાખજો કાકા.
એને આવા શિકાર કોણ હતું એ ખબર નહીં, પણ મારા પાછળ કોક આવતું એવું લાગતું હતું.
કાકા કાકા મને શું લાગ્યું ખબર હે?
હા હા
રસ્તામાં આવ્યો ને કોક તો ચેરથી દોડતું ના આવતું હોય એવું લાગતું હતું.
એવું લાગતું હતું. એટલે મને હારું એવું થતું હતું.
ચમ એવું કાકા?
હવે હારું આપણું હોય ડોહા ડોશીનું મારે કોઈ રહેતું જ નહીં હોય હારું.
કોઈ નહીં, આપણે હાલ ખજાના કરો, સવારે કોક ફુવાદ બોલાવશું.
હે તું જલ્દી કર ના, જલ્દી કર ના. અરે હવા આમાં હવા પડી જશે. ગોત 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 ગોત.
તમે ડગલે છો કાકા ગણે હો.
અરે દેખો દેખો
કાકા કાકા
દેખો દેખો. હા
કાકા કાકા
મારો ભાઈ.
કાકા એ શું છે?
કોઈ નહીં કોઈ નહીં.
હું હું હ
અરે તું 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 લઈને આવી હે?
શિખર કાકા હું તો ચોય લઈને નહીં આવ્યો.
ના હું હ બતાવ.
એ શેતર અમારું, શેતર અમારું.
હા તો શું હ તમારું બધું થઈ ગયું
ક્યાં હેડવા કરો? કાઢ કાઢ.
કાકા ટોપી કાઢો ક
બતાવો. હું હ
ના કશું, શેતર અમારું હો.
કોક તો હ
ટોપી કાઢો
સપનું મને આવ્યું તું, સપનું મને આવ્યું,
હાનું સપનું સપનું હાનું સપનું મન
કાકા.
સપનું મને આવ્યું, મને સપનું આવ્યું, ખજાનાનું
બતાવો પેલા.
रुको जरा,
સપનું આવ્યું.
ખજાનો
सबर करो।
હોવા
ભાગ ભાગ મારો પડશે આમાં.
बोला धक्का मुक्की नहीं करने का, आराम से
ના, અમારું શેતર.
ના હું થઈ ગયું
लेने का। हाँ,
અરે છોકરા કાકા તું
પણ ભાગ આમાં મારો રે. હા
લાવો
બતાવો ને. હારું ના હાલું કોઈ નહીં. હું તો ગામમાં બધાને કહી દઉં, હાલ જ બોલાવી નાખું બધાને.
તું કાઢી જા, નકર લોયા હો હો કરી નાખશે, નકર તોબા તોબા થઈ જશે. જા ફટાફટ.
હું તો કહી દઉં હાડો નહીં કેવું.
ગામના બધાને કહી દઉં, સરપંચ ને બધાને.
માં કાકુ માં કાકા કીધું પાગાલવાનું.
ભાગ હાલ ભાગ હાલશે ને?
ઓવો ઓવો ઓવો
તા કાકો કહી દઈએ હું બધાને જ.
નહીં કેવું. માં લાડી લાવવાની કા
લાડી લાવો, ગમે તે લાવો, મને ભાગ હાલ દો.
માં કાકો નહીં લઈ આવતો.
હું જડ્યું ડોહા મને બતાય.
અરે પણ હજુ કાઢવા દે ભાઈ, આ તો લુકડું દેખાવાનું પણ હજુ લુકડું જ દેખાવાનું હો. અલ્યા લાવ, અલ્યા ઉભો રે કલે.
કાકા કાકા માટલું
અલ્યા કાકા કાકા ઉભો રે કો. અલ્યા હું બધું મારું ખાઈ તમને બી બોલાયા. અને આ તો ચોહી આવ્યો છે, કરે કીધું મને તો શીખર તું લઈને નહીં આવ્યો ને?
કાકા ના
હું તો પાગલો પડાવવા લઈને આવ્યો.
पैसा ही पैसा होगा।
અલ્યા પણ શાંતિ રાખો કે ખેતરમાં આવ્યું.
મા બહુ માટે
ભાઈ તને તો તારી વહુ દેખાય, બીજું કોઈ દેખાતું નહીં તને.
કાકા
અલ્યા મારા ખેતર.
કાકા કાકા
અરે હા, અલ્યા હીરા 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 હીરા, આ જો હીરા લે હીરા. આ રૂપિયા રૂપિયા હો નાના સિક્કા. આ તો મારા ગાડી આવી જશે કાલ, નવી ગાડી આવી જશે ગાડી રે. લાવો મિલો, ઓય મિલો. હું લ્યો, હું લાવો
કાકા વાય હાથમાં હ કાકા હાથમાં હ.
લાવો. જો ઉભા રહો, ઉભો રે તું સાઈડમાં રે, કોઈને વાત કરવાની નહીં. મહેન્દર આ તમને કીધું, એ આ તમારા ભાગના
એક જ આલો કાકા.
અને આ પાવો તને ખબર ચોપલો હો આખા એકમાં તો નહીં ધરાય, મને ખબર છે નહીં ધરાય.
ચાલો, એક હજાર મારે.
તાર જોવું હતું લે મહેન્દ્રભાઈ
આ હું હાલ્યું?
અને એકલો ઘેર હેડો.
માં તો નહીં જવા, હું કહી દઉં બધા આખા ગામ.
અલ્યા ઉભા રહો, અલ્યા ઓનો બે પોઠા મેલ ને, આપણે બે પોઠા મેલ.
બે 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 બે.
કેટલું લેવું તાર?
પૂરે પૂરો પૂરે પૂરો ભાગ આલો, અડધો અડધો.
અડધો ના હોય.
છેલ્લે તમને દસ સિક્કા આલ દઉં, દસ સિક્કા તમને આલ દઉં.
કેટલા? પંદર હાલ દો.
પછી અમારો લે શું વચ્ચે તમને પેલા બોલી કહી દઉં, ત્રીજો ભાગ આલે.
તમે બાબલ્યું કે નહીં, મારે લેવતી જો ભાગ.
અલ્યા ઓના અલ્યા ઓના દાટી દે ક્ષેત્રમાં, દાટી દે પાવડો લઈને.
બે હક બે હક બે હક.
મેં ફોડા મરી જાવ મેલ મેલ કાપ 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 કાપ.
દહ લે, દહ લેવાના ને બોતે ચાલો કાકા. હા, નકા ફોડું ઉડાય ને દાટી દઈએ.
દસ દસ.
ઉડાડ ઉડાડ તું ઉડાડ ઉડાડ.
હા તો કશો વાંધો નહીં, મહી નાખો હું.
મેલ ટસકો મેલ મેલ ઉડાડ.
આવો પેલા
અલ્યા આ ધારી બત, આ ધારી કોણ લઈને આવી તું?
લે ને.
ધારી કોણ લઈને આવી તું? લે હાલ દે તું.
એ લે લે લે.
એટલે આ ભાઈ હાલે હો, તને લેજે, લે લેજે, લે લે
લો લો, દસ સિક્કા.
દસ સિક્કા લાવ.
બે વધારે લેજે તું. જા ક્યાં જજે તું તારા એ ભર દે તું આપણો ભર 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 ભર
આઠ જ છ લાવો બે.
ભર દે. અરે લે લે હેજે હેડ ક્યાં હેજે, આ બધું ભર દેજે.
મારું મફતી કામ થઈ ગયું. લગી રહ્યા હું
પકડ કા લે
નહીં લેવું કાકા.
હંગાત તો કર મને.
ખજાનો.
પણ ભાઈ કેટલો વપરાય તું? ખજાનો ખજાનો આમ બોલ્યા વગર હેડ તો ઘર જોગો થા.
કાકા.
હા અરે ભમી ના જાય તાર તો ભમી ગયું કોણ લ્યા? અરે તારે સાચું પેલું ભમી ગયું લાગે મને તો. હે તું લાઈ મેલ માફા લાવજે.
કાકા,
આ કેટલા નાટક કરે હે?
ના, તમારે લેવું છે માં વહુ માટે,
મને લાગે સાચું તો ઘેર જતો તો ભમી જાવ છે લ્યા.
માં વહુ માટે,
સાચું કે?
માં વહુ માટે
અરે હાથ તને લ્યા.
કાકા, માં વહુ માટે.
અરે માં તો વાને હારા લાય લ્યા. લાય
મારું હ,
અરે તું ઘેર હેડજે, બોલ્યા વગર હેડજે ઘેર.
મારું હ,
આ સાલ ઓઢી લેજે, સાલ ઓઢી લેજે. બક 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 બક.
મારું હ
અરે બધા કરે કે પાવડો પેલા બધા વાપરા બધા જાગી જશે તો બધા.
કાકા,
અરે બધા કરે બંધ. હા મારું હારું ઓ ઓ કઈ બધા વપરાશે હો, મને લાગે છે બંધ થતું નહીં ને ખોટા પાવડો.
માં વહુ કાકા.